નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Bhavnagar Somnath National Highway Logdi toll નાકાના વિરોધમાં કોંગ્રેસ નેતા વિજય બારૈયા, મહુવા ટ્રક એસોસિએશનના સભ્યો તેમજ મહુવા સામાજિક સંસ્થાઓ દ્વારા લોગડી ટોલ નાકાની ઉઘરાણી તેમજ મહુવા શહેર તથા તાલુકાના આસપાસના વીસ કિલોમીટરમાં રહેતા લોકોને ટોલ ટેક્સમાંથી મુક્તિ મળે તેવી માંગ સાથે કોંગ્રેસ પક્ષ લડી લેવાના મૂડમાં જ્યારથી લોગડી ટોલ નાકાને ખુલ્લું મુકાયું છે ત્યારથી લઈ આજ દિન સુધી કોઈપણ જાતના નિવારણ નહીં આવતા આજરોજ મહુવા કોંગ્રેસ પક્ષના નેતા વિજયભાઈ બારૈયાની આગેવાનીમાં લોગડી ટોલ નાકાનો વિરોધ પ્રદર્શન કર્યું હતું અને આ વિરોધ પ્રદર્શન મહુવાના ધારાસભ્ય કાર્યાલય ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં પ્રદર્શન ઉગ્ર થતાં પોલીસ કાફલો દોડી આવ્યો હતો અને વિરોધ પ્રદર્શન કરતા કાર્યકરોની અટકાયત કરી હતી. જ્યારે કોંગ્રેસ પક્ષના નેતા વિજયભાઈ બારૈયા દ્વારા પોતાની ધરપકડ થતાં નિવેદન આપ્યું કે જ્યાં સુધી મહુવા શહેર તેમજ તાલુકાની જાહેર જનતાને ટોલ ટેક્સમાંથી મુક્તિ નહીં મળે ત્યાં સુધી આંદોલન કરતા રહીશું.